હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તો આપણે એડએસીએમ જો જવાનું આપણે
ઉંદરી નદી જોવા.
જોઈ લો, બાબા ટીલ્લો બી આવી જાય ના ભાઈ કિલ્લો નદી જોવા જઈએ છીએ અમે. એને રિક્ષાનો કોઈ ઓર્ડર આલો ને તો દેજો. અરે નંબર જોઈ લો. હવે ચાર જણા એડે ઊંડળીને નદી જોવા. ના તમારે બતાવીએ, વિડીયો બનાવી રહેજો. પાણી કેટલું આવે એ બધું બતાવીએ તમને, બરોબર? તો આ બાવળે બાવળે પડી ગયો, વરસાદ આવ્યો રાતે. જોજો ખાલી વરસાદ. આ ઉંદરી ઠાકુશ્રી એક કે શાળા હતી. તો ખાલી નજારો જો. કોઈ તો બેલ હતો પણ હારું જવાયું નહીં, નકર બતાવી દેતો નહીં તમને. પેલો રહ્યો અમ્મો, કોઈથી દેખાતું નહીં. પેલું મંદિર ને એ બાજુ. બરોબર, આગળ જઈએ એટલે આપણે તમને બતાવીએ, બરોબર? જો ફાઇનલી પહોંચી ગયા આપણે નદી. બ્રિજ દેખાય નદીનો. આપણે પહોંચી ગયા એમાં નદી. નદી બતાવી બચુબા. હા, ખાલી નદીઓ અભી દેખાય. જો લોકેશન. ચડ્ડો પહેરી બાબા. બચુબા આપણા રિક્ષા પાર્ક કરે ચોક આવા મીરાઈ નદી તો ખાલી. હેલો ગાઈસ, ફાઇનલી તમે તો કદી જોઈ જ નહીં હોય, જોઈ લો. આ બચ્ચું બા આવું આપણો પાછળ તો ખાલી આવે રિક્ષા ડ્રાઈવર આપણો. મંદિર શીતળામાનું તો કાંઈ શીતળામાન મંદિર. હા, રિક્ષા લાવવાની હતી દિવસ કેવું. આ હોમો મેલ છે જો ઊંડળીનો. સારું જવાય એવું નહીં ને કે તમને બતાવી દે તે એ આપણે ફાઇનલી પહોંચી ગયા આપણે. આ અમદાવાદ વાળી નદી સાબરમતી. 8 ગેટ છોડ્યા ધરોઈના. અમે વરસાદના માહોલમાં આવી ગયા છીએ બધા. વાયરો ઠંડો જેવો આવે. રિક્ષા તો મજા નહીં આવે, રિક્ષા તો મજા નહીં આવે. આ સપ્તેશ્વર વાળી નદી એ કહેવાય ને અમદાવાદની સાબરમતી નદી એ. જો ફૂલ પાણી છોડ્યું ધરોઈનું.
માહોલ તે હજુ બ્રિજ તૂટન મોઈ ગયો. આ બ્રિજ તૂટન મોઈ ગયો તો આ હાય ગાઈસ, જુઓ ખાલી. એ તો ખાલી બાલ બાલ કેવા ઉડું વાયરો જોજો ખાલી તમે. હા. નજારો જુઓ ખાલી. અમે એક ખાલી નદી હતી ને, એ તો ઢેકામ બરોબર પાણી હતું ને, એટલે આ જગ્યા જ્યાં પાણી ઉલળે ને એ કારણ અમે વિડીયો બનાવવા જતા, ફોટા પાડવાની બધા.
ગાય મોજા જેવું છે તો. તો એ વિચારતો નહીં પણ ટાળવા હે.
જતા. આ સપ્તેશ્વર વાળી નદી છે બધી. આ ઉંડળી ગોમ. હા, આપણા મમાન ઘર થાય પાછું, એટલે આપણે આવીએ. આપણા મમાન મીકવા હતા પણ પિક્ચર જોવા તો આયા નહીં આપણે. આ ધરોઈનું પાણી આવા ઓમ આવ્યું ધરોઈ અને ઓમ આવ્યું અમદાવાદ, સપ્તેશ્વર ને એ બધું. સાબરમતી નદી ફૂલ પાણી જો ખાલી. એવું કોઈક કહેવાય કે આ મંદિર છે ને, ગમે જેટલું પાણી આવે ને તો આ મંદિરની ધજા કદી ડૂબતી નહીં. ગમે જેટલું નદીમાં પાણી આવે ને તોય. આપણે આપણા મમ્મી વાત સાંભળી લઈએ. એનો કોઈક ઇતિહાસ હશે યાર આપણો. એ પેલું એ છે, મેલ છે. ચાલ, બીજું આગળ તમને જોઈએ તો વળી બતાવીએ. ખમાવડે ના તે રિક્ષા જઈને લઈ આવ્યો હતો. અરે હવે રિક્ષા ડ્રાઈવર, હવે રિક્ષાનું એની પોતાની જ છે રિક્ષા. એના રિક્ષા પડે છે ને તે કે મને ખમાતું નહીં, એટલે કે રિક્ષા લઈ આવવી પડશે. આપણે ચાર જણા આવી ગયા રિક્ષા લઈને જ. હવે કામ કે જોવા જ હતા, એટલે ઓય નદી જોવા હતા ને કે આપણે તો મોમન મેલી પાછું પણ મોમો કે નદી ફૂલ ચાલુ હોય. જોવા ખાલી જો કોક કરીને ચલ બધા આ વિડીયો તારે.
ગાય ઠંડી વાય ને.
અને ઠંડી તો એવી વાય જબરજસ્ત ખાલી. હવે હું એ ફલાયણ ગોમ ફલાસણ કહેવાય, ફલાસણ. હવે ખાલી પબ્લિક બધી ચેટલી છે જોવા ઊભી રહી. નદી નીકળે અમે રિક્ષા લઈને આ જે ફલાયણ ગોમ રહ્યું ને એ સાઈડ જઈએ. તો બધા રિક્ષા બે ઠંડી વાય, મારી મારી છોકરાને એક ઠંડી વાય, વાયરો જબરજસ્ત આવો. હા ભાઈ, આપણે નાગજી કે લેડો આપણે જઈએ ફલાયણ બાજુ. જો આ નદી ખાલી ફૂલ માહોલ હાલ તો. આ પબ્લિક કેટલી જોવા ઉભી રહી. રાહુ રે નળ્યું કે મને નળી રે પનોતી. જો ખાલી માહોલ જોજો, વાતાવરણ કેવું હોય ખાલી. હવે મજરા ફર્યું મય. કોકના સપ્તેશ્વર જાઉં ને તો મગર બતાવશું તમે. હાલ તો આપણે ખુદ પોતે નહીં જોયા કે હાથ ચુકલા હોય કે નહીં બતાય. હાલ બધી પબ્લિક કે એટલે જો ખાલી એ રાહુ રે નળ્યો કે નહીં પનોતી.
વધારે પડે.
આ પાણી જો, આ પાણી ઘણું આવેલું હો નાખજી. આ ગેટ છોડે પાછા રાતી.
આજે અડોળવા નથી કહેવાય.
હા, આ ડોલવાળી અંબાજી સાબરમતી રહીએ. એટલે મિત્રો, હેઠ આટલું બધી પાણી હતું પણ બધું ઓછું થઈ ગયું. આ જો હું આવી ગયો આપણા ફલાણ.
પંચર પડ્યું આગળ, મને એવું લાગે.
હે હે,
યાર કહેતા
લોચો માર્યો કે હય હય.
પેરવીલ નહીં. હા, પેરોલ નહીં, પેરોલ નહીં
આપણે લાયા નહીં બીજું. હે હય.
ખેતા તો જોઈ રહ્યો.
હેલો ગાઈસ, અમારા કોક થઈ ગયું ટાયરમાં, બરોબર?
આ બધું બતાવી દો.
એટલે જાય શિયાળ જાય
ગાઈસ કમ્પ્લીટ.
નહીં, કશું થયું ગાઈસ, કોઈ ગાઈસ કોઈ થયું નહીં. તે આપણે આબાદ આવતા પેલા નદી પર રહેવાનું હતું. હમું ઊંડળી ના હમું ફલાહણ, વચ્ચે ખાલી બ્રિજ જ છે આ બે ગામ વચ્ચે. આ મંદિર જોજો ખાલી કેવું બનો તો ખાલી જોરદાર મંદિર.
બાવળિયા.
પણ ઠંડી આવતી બંધ થઈ ગઈ.
આમાં વાંકી દઉં, ખોલ દઉં, આ વાંકી દઉં.
હું લે પડદો લે વાકો વાકો રહ્યો ખુલ્લો. હજી તો બનાવવાનો વિડીયો, હજી તો વિડીયો ચાલુ છે. રિક્ષાનો પડદો વાંકવા જાય રહ્યો ભાઈ. જો અરે બે હાલ ઠરતા હતા ને હું પાછા નાઠા. જો આપણા આગળ પાછા નદી ઉપર જતા રહી. કોઈ જોવાનું હતું નહીં એટલે પાછા વળી જાય હોય. ખાલી પોણી જોવા કેવું થાય મિત્રો. અલે આવી જાય આપણા બચ્ચુભા. અરે આયા અંગાત જોવા બચ્ચુભા. હેલો ગાઈસ, તો કહી દે બચ્ચુભા. એ બચ્ચુભા કોઈ ક્યાં લે? બચ્ચુભા કોઈ કીધું ને? કીધું જબરજસ્ત. હેલો ગાઈસ, ઓમ આવતું કેમ આવતું હતું? ઓમ પેલા પકડો ઓમ. આટલા બધી પાણી હતું, હવે બધું હુકાઈ ગયું. બચ્ચુભા મેં વચ્ચે વચ્ચે ઉભરા આવે વિડીયો બનાવવાનો ઇન્સ્ટાગ્રામમાં હજી તો. જો ખાલી હાલ તો આટલા સુધી જ પાણી આમ ચકતી હેડ્યો વરસાદનું.
વીડિયો બનાવું ટિલ્લું ને ફિલ્લું. ફાઇનલી આપણે નદી જોઈને નીકળી છે, બરોબર? જોઈ લે આ નદી, સાબરમતી નદી ફૂલ અમદાવાદ વાળા જોઈ લેજો. આટલી નદી હાલ તો આવે છે, હજી વરસાદ આવશે એટલે ચાલુ થઈ ગયા. તે જ કાંઈ આમાં ભોણિયો મળી ગયું, આમાં ભોણિયામાં સબસ્ક્રાઈબર મળી ગયું. અરે કાળિયો.
બા, અલા વારો પણ તો હું બા.
નવા પેસેન્જર મળી ગયા આપણે.
લાવ લાવ.
કોમેડી બા મળી ગયા. પાણી પાણી મળ્યા.
વાડી.
પાણી ચોના હો? હા, પાણી ચોના હો?
હા ભાઈ, જવાના હોય તો જતા રહો, કોલંબી ત્યાં આયા.
કોળમડી ત્યાં.
આ બાબા વિડીયો કરે મસ્ત.
ઠાકોર ફેમિલી,
આવો.
આપણા ઠાકોર ફેમિલી વાળા વિડીયો બનાવે એના કોમ છે એમ નહીં, એ રીત કોમ ને ખોળમણી.
ના, રાવણ છે. હા,
એટલે વિડીયો બનાવો ઠાકોર ફેમિલી વાળા.
ઓ છે ને, છે ને, છે.
હા હા, એ રહ્યા.
શ્યા કોમ દાદા?
અમે હું ઢિયા.
હા,
વાહ વાહ.
ચાર પાંચ દાડા છે પણ ચાર પાંચ દાડા છે મારા
હા હા, એ રે જ ના આખું.
વીડિયો કે છે. મારો વિડીયો ઉતારે મસ્ત.
વાહ.
ઓ બાબા, ઉતાર લેજો.
હા હા, તમને ઉતારી જ છે ભેગા.
ઓ કોકના ભેગા થયા તો.
ઓહો ઓહો. વાહ વાહ.
અમાર ભાઈબંધ છે મારા, ભાઈબંધ છે મારા.
હા, એવું, બરોબર બરોબર.
ઓવા કેળા ગાળા વાળા.
This is કઈ પેટ્રોલ પંપ.
અરે વાળા લાગડે છે નથી મળતો યાર. બોલો, કંટાળી ગયો માર.
ભાડે સાધન મળ, ભાડે સાધન મળતા નહીં, ભાડે કંટાળી ગયા. સવારના નીકળે ઘેરથી. અમારા ડ્રાઈવરે બે હાલ દીધા.
અરે છોકરો હતા ને કે છોકરા છોકરો મોટો થઈ ગયો કે સાધન જ નહીં મળતો યાર.
ભાડે સાધન મળતા નહીં, કંટાળી ગયા. બોલો, ઈવન છોકરાનો છોકરો મોંધો થઈ ગયો ને
અરે એવું ના હોય યાર. યાર આવડે તું પાછો.
તો.
આપણે હાલ ફટવા છે વળગ્યા.
ઓ ભા, એ ભાડી એક વખત પેલું ભા વાળું બોલજો,
હા બા, બા વાળું તો પકડું.
પેલું ભા વાળું બોલો. ઓ ભા કેજો.
બા તો છે પણ બા વાળું આવતું નહીં. આપણે એવું બધું શીખ્યા નહીં.
જબરજસ્ત કે છે.
આપણા પછી મોટી વાત
વાત સાચી છે.
પછી આ તારે મોટી શીખે નહીં.
ખતરનાક પેસેન્જર મળી જાય આપણા. પેલા બે હતા એ તો બોલ્યા નતા, પણ આ તો આપણા ઘર જબર બોલે. હેલો ગાઈસ, હું દયાપુર. ખાલી વ્યૂ જોજો મિત્રો, વ્યૂ. ઠંડો માહોલ છે.
અમારે બધો ને મીડિયા કે સીધો વાળા છે બધો. એ બહેરો અમાર ભાઈબંધ
એસીની વાત કરાય રહ્યું.
કોમેડીએ જોબર ઉતાર્યું. હા, ઉતાર લ્યો.
હા, ઉતારી જ છે પાણી.
ઉતારી ઉતારી તો
પાણી ફેમસ કરી નાખવાના.
અને હું ખોળાવતી દઉં છું.
હા હા હા
અને નામા લખવા લખી દો, રમાભાઈ શોભાભાઈ રાવણ.
ભાઈ છે રોમભાઈ.
હા, રાવણ.
હા, રોમભાઈ જોરદાર પેસેન્જર મળી ગયા. હેલો ભાઈ, સિસ્ટમ ફાડ દે ફાડી દીધી પાડીએ સિસ્ટમ, પાડીએ સિસ્ટમ ફાડી દીધી. આમાં સીધા આપણા ગોમ બાજુ, ગોમ બાજુ તો આપણા ગોમમાં વળી જઈએ. તો ખાલી મેલીને ગઈ છે અર્જુન એકલો, આજ નથી એની હાજરી, એટલે અર્જુન જાય સંગાત ટુંપો ખાવા.
લેવું.
આઈ આપણા બસ સ્ટેન્ડ.
અત્યારે મસાલા ખાય, ટૂંપા નહીં ખાય.
એ ટુંપો શોર્ટ ટાઈમમાં ખા ભાઈ. આઈ જાય આપણા ગોડભાઈની દુકાન. હા, જો ચામુંડા કરવા કરી એ પૈસા આલ દેજો, કોલોબરેશન કરું હું એનું. બરોબર. આપણા ઘર બાજુ પછી જે આપણે એમ સીધા માવળીમાં
ચલો ગાઈસ, ચલો હળા ગાઈસ.
આનો ઉતારી મિલે આપણો હેઠ્યો માર્યો ઉતરીને દુકાન બાજુ. હેલો ગાઈસ, આપણા ચબૂતરો, આપણા વાહનો, વાહનો એટલે ચબૂતરો જોરદાર બનાવી છે. તમે વિડીયો જોયું છે કે તમે તો એકદમ પૂરતા આપણો અંદર જેમ બતાવશે, જાત જાતના ફૂલ છોડ બધા આપણા ઘર બાજુ.
જો ખાલી
હા, ખાલી ફૂલ પાણી ભરાઈ ગયું. જોજે, ખાલી ફૂલ પાણી રોડા ઉપર પાણી આવી ગયું મિત્રો. આ તળાવ ભરાઈ ગયું. ફાઇનલ આપણે આપણા ઘર બાજુ વળી જઈએ. જો ખાલી મસાલા ખા કે થૂકતા હે સાલા એ તો.
લે.
તો જોઈ લે મિત્રો, હવે પાણી ભરાઈ ગયું ફૂલ તળાવમાં, પાણી આવી ગયું છે પાછું હેઠ સુધી. ના ઘેર ઉતારી જાય, પણ આગળ રસ્તામાં પાણી છે. જો ખાલી અમારી રિક્ષા ડૂબાઈ જઈ છે મોય. અમારી રિક્ષા આ એટલા બધી પાણી આવી ગયું હેઠ. આપણો આખી રાત વરસાદ પડ્યો ને ભાઈ, હજી થોડો વરસાદ પડશે ને તો હેઠ આટલો બધી પાણી આવી જાય, આટલો બધી હેઠ
બે દાડા હળંગ પડશે તો અમારું ગોમ ડૂબમાં જતું રહે.
ગોમ ડૂબવા ના જાય અમારે પરું. તો આવી ગયા આપણા ઘર બાજુ.
પણ આટલું પર ડૂબમાં જતું રહે.
ડૂબમાં જાય તારો ફોન પરોઠો પણ. ચલો મિત્રો, આપણે આપણા ઘેર પહોંચી જઈએ, બરોબર? તો આપણે વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવા ભૂલતા ના. ચલો, આજનો વ્લોગ આપણે આટલો પૂરો કરીએ. જય માતા.